તેમને માત્ર નિવેદનોથી નહીં, પણ દારૂ, ડ્રગ્સ અને કાયદો વ્યવસ્થા મુદ્દે સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિથી બહાર આવીને જમીની સ્તરે સુધારો કરીને સાબિત કરવું પડશે. જો ગૃહ વિભાગ જનતાના ભરોસા પર ખરું નહીં ઉતરે તો જિગ્નેશ મેવાણીનો આ રેલો આગામી ચૂંટણીઓમાં ભાજપ માટે મોટો પડકાર રહેશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, ગુજરાતની ધરતી આજે શાંત દેખાય છે, પણ અંદરથી કંઈક ખળભળાટ મચ્યો છે. કોઈ દેડિયાપાડાના પવનમાં રાજકીય ચિંગારી ઉડી છે તો કોઈ બનાસકાંઠાના રાજકીય રણમાં શબ્દોની તલવાર ચમકી છે. અને મિત્રો, આ યુદ્ધ મતભેદનું નથી, આ યુદ્ધ વિચારોનું છે. આ એક બાજુ સત્તાનું સિંહાસન તો બીજી બાજુ જન આક્રોશનો જ્વાળામુખી. દારૂ અને ડ્રગ્સના અંધકારમાંથી એક પ્રશ્ન ઊભો થયો છે, પણ કોણ સાચું અને કોણ શક્તિશાળી? અને એ પ્રશ્ને આજે હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીને રાજકારણના મધ્ય મંચ પર આમને સામને ઊભા કરી દીધા છે. તો મિત્રો, ગુજરાતનું રાજકારણ આજકાલ એક અસાધારણ શાબ્દિક સંગ્રામમાંથી પસાર થઈ રહ્યું છે. આ કોઈ જૂના જોગીઓનો વિવાદ નથી, પણ રાજ્યના બે સૌથી શક્તિશાળી અને યુવા નેતાઓ, ગૃહ રાજ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને વિપક્ષના યુવા આક્રમક ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, આ બંને વચ્ચેનો જંગ છે. અને આ સંઘર્ષની જ્યોત ગેરકાયદેસર દારૂ અને ડ્રગ્સના મુદ્દા પરથી સળગી છે અને આની ગરમી આગામી સ્થાનિક સ્વરાજ અને વિધાનસભા ચૂંટણીઓ સુધી અનુભવાશે એ વાત નિશ્ચિત છે. પણ મિત્રો, થરાદના એક પોલીસ સ્ટેશનથી શરૂ થયેલી આ વાત આજે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી રહી છે. મેવાણીએ મહિલાઓની ફરિયાદ લઈને પોલીસ કર્મીઓને સીધી ધમકી આપી, પટ્ટા ઉતરી જશે, છોતરા કાઢી નાખીશું એવા શબ્દો વાપર્યા. અને એના વળતા જવાબમાં હર્ષ સંઘવીએ તેમને ભણેલા પણ સંસ્કાર ભૂલી ગયેલા કહીને કટાક્ષ કર્યો. પણ સાહેબ, જવાબનો જવાબ ક્યારે પૂરો થતો નથી. અને હર્ષ સંઘવીના કટાક્ષ બાદ જિગ્નેશ મેવાણીએ અમીરગઢના જાહેર મંચ પરથી ગર્જના કરી છે અને તેમને ગૃહમંત્રીને ખુલ્લો પડકાર ફેંક્યો છે કે હવે તેમને રેલો આવ્યો છે. અને જનતાને સીધી સલાહ પણ આપી છે કે પોલીસ સ્ટેશન જાઓ તો એકલા ન જતા, બે ચાર જઈને જોડે લઈને જજો કાં તો ટોળું લઈને જજો. પણ મિત્રો, આ નિવેદન પાછળનો રાજકીય દાવ શું છે? શું વિપક્ષ ગૃહ વિભાગને અસ્થિર કરવા માંગે છે? શું જિગ્નેશ મેવાણી આ જનશક્તિની રણનીતિ શાસક પક્ષ માટે મોટો પડકાર બની રહેશે? મિત્રો, આ તમામ મુદ્દાઓનું આપણે તલસ્પર્શી વિશ્લેષણ કરીશું. વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આ વિવાદના મૂળમાં છે થરાદના શિવગઢ પોલીસ સ્ટેશન ખાતે બનેલી ઘટના. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી એકલા નહોતા, પરંતુ તેઓ પોતાના મત વિસ્તારની મહિલાઓની ફરિયાદ લઈને પહોંચ્યા હતા. ફરિયાદનો મુખ્ય મુદ્દો હતો ગેરકાયદેસર દારૂ, ડ્રગ્સ અને સ્થાનિક સ્તરે પોલીસની કથિત નિષ્ફળતા.
મિત્રો, આ મુદ્દે રજૂઆત દરમિયાન જિગ્નેશ મેવાણીનો આક્રમક અંદાજ ધરાવતો વિડીયો વાયરલ થયો. તેમણે પોલીસ અધિકારીઓને સીધી ધમકી આપી, રીતસરના તતડાવી નાખ્યા અને કહ્યું કે જો હું પાછળ પડીશ તો છોતરા કાઢી નાખીશ, તમારા પોલીસના પટ્ટા ઉતરી જશે, એવા શબ્દો, એવા કઠિન શબ્દો પણ કહ્યા. તો મિત્રો, મેવાણીની આ આક્રમકતા પાછળની રાજનીતિ સ્પષ્ટ છે. પોતાના મતદારોને એ વિશ્વાસ અપાવવો કે વિપક્ષનો નેતા તમારા હક માટે પોલીસની દાદાગીરી સામે પણ ઝૂકશે નહીં અને તમારા જોડે જ ઊભો છે, તમે ખાલી અવાજ કરજો. આનાથી ગૃહ વિભાગના વડા હર્ષ સંઘવી માટે આ મુદ્દો રાજકીય માથાનો દુખાવો બની ગયો છે. તો મિત્રો, મેવાણીના આ આક્રમક શાબ્દિક પ્રહાર બાદ ગૃહમંત્રી અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ તત્કાળ અને વ્યૂહાત્મક જવાબ આપવાનું સૂઝ્યું. તેમને મેવાણીનું નામ ન લીધું, પણ તેમના કટાક્ષની દિશા મેવાણીના શિક્ષણ અને જાહેર વર્તન પર હતી અને હર્ષ સંઘવીએ આ વિવાદને વહીવટી ગૌરવ અને સામાજિક સંસ્કારના મુદ્દા પર લાવી દીધો. એક સરકારી કાર્યક્રમમાં ઉપસ્થિત ગૃહમંત્રીએ મેવાણીની શિક્ષિત પૃષ્ઠભૂમિ પર કટાક્ષ કરતા લાલચોળ થયા અને કહ્યું કે નવાઈની વાત તો એ છે કે આવા લોકોમાં ખૂબ ભણેલા અને ઘણી ડિગ્રીઓ જેની પાસે હોય તેવા લોકો પણ છે, જે સરકારી કચેરીઓમાં આવીને પટ્ટા ઉતારવાની ધમકીઓ આપે છે અને નોકરીઓમાંથી નીકાળી કાઢવાની વાત કરે છે. સંસ્કાર નહીં હોય તે નોકરીમાંથી નીકાળવાની વાત કરે એવા શાબ્દિક કટાક્ષ કર્યો. પણ મિત્રો, સંઘવીનો ઉદ્દેશ સ્પષ્ટ હતો: પોલીસ અને સરકારી કર્મચારીઓમાં એક વિશ્વાસ જાળવી રાખવાનો. તમે તમારું કામ હિંમતથી કરતા રહો, તમારો કોઈને પણ ચિંતા કરવાની જરૂર નથી. આનાથી શાસક પક્ષે વિપક્ષની છબી અરાજકતા ફેલાવનારા તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો છે. પણ મિત્રો, આ બધું એક શાબ્દિક યુદ્ધ ચાલી જ રહ્યું હતું ત્યાં કોંગ્રેસના પ્રભાવશાળી નેતા અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મેદાનમાં ઝંપલાવ્યું. તેમને પણ ધાનેરા વિસ્તારમાં પોલીસની કામગીરી અને દારૂ ડ્રગ્સ મુદ્દે ઉગ્ર શાબ્દિક પ્રહાર કર્યા. આ સમાંતર ઘટનાક્રમ એ દર્શાવે છે કે વિપક્ષની રણનીતિ હવે માત્ર છૂટાછવાયા આક્ષેપો પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે એક સંકલિત અભિયાન છે. જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર બંને દ્વારા એક સાથે પોલીસ તંત્રને નિશાન બનાવીને વિપક્ષે એવો સંદેશ આપ્યો છે કે આગામી વિધાનસભા અને સ્થાનિક ચૂંટણીઓમાં ગૃહ વિભાગનું સંચાલન એક મુખ્ય ચૂંટણીનો મુદ્દો બની રહેશે. પણ મિત્રો, હર્ષ સંઘવીના કટાક્ષનો અંતિમ અને સૌથી મોટો જવાબ જિગ્નેશ મેવાણીએ અમીરગઢ ખાતે આયોજિત કોંગ્રેસની જનાક્રોશ રેલીના જાહેર મંચ પરથી આપ્યો. તેમણે હર્ષ સંઘવી પર અનેક વ્યૂહાત્મક પ્રહારો કર્યા. મેવાણીએ હર્ષ સંઘવીને એવું પણ કહ્યું કે મોબાઈલમાં ટ્વીટ કરીને, ટીવી પર ટ્વીટ કરીને ભાગતા પહેલા સામી છાતી આવો અને જવાબ આપો. પણ મિત્રો, આનાથી પણ મોટો દાવ તેમને જનતાને સીધી અપીલ કરીને રમ્યો. તેમને જનતાને પોલીસ પર દબાણ લાવવા માટેની એક લોકશાહી માર્ગની યુક્તિ શીખવતા કહ્યું કે હવે જ્યારે પણ તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાઓ તો એકલા ન જતા, પણ આખું ટોળું લઈને જજો. અને સાહેબ, આ એક અત્યંત શક્તિશાળી રાજકીય સંદેશ છે જિગ્નેશ મેવાણીનો જનતાને અને સરકારને પણ. મેવાણીનો દાવો છે કે તેમનો આક્રમક અંદાજ સાંભળીને હર્ષ સંઘવીને રેલો આવ્યો.
અને આ રેલો જનતાનો સામૂહિક આક્રોશ છે. અને આ રણનીતિ દ્વારા મેવાણીએ ગૃહમંત્રીને પડકાર ફેંક્યો છે કે તેમનો વહીવટ હવે માત્ર વહીવટી નિર્ણયોથી નહીં, પણ જનતાના સંગઠિત દબાણથી ચકાસવામાં આવશે. સૌથી મોટો પ્રહાર કર્યો જિગ્નેશ મેવાણીએ. પણ મિત્રો, આ સમગ્ર સંઘર્ષનું રાજકીય વિશ્લેષણ સ્પષ્ટ કરે છે કે આગામી ચૂંટણીઓ પહેલા ગૃહ વિભાગ પર વિપક્ષે મોરચો માંડી દીધો છે. વિપક્ષ હવે ગૃહ વિભાગ પર સમયાંતરે હુમલા કરવાના ચાલુ કરી દીધા છે અને તે જ સમયે હર્ષ સંઘવીએ પોલીસનું મનોબળ જાળવવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. પરંતુ જિગ્નેશ મેવાણીનો દાવ અત્યારે વધુ ધારદાર જણાઈ રહ્યો છે, કારણ કે તેમને ટોળું લઈ જવાની અપીલ કરીને જનતાના આક્રોશને એક સંગઠિત હથિયારમાં ફેરવવાનો પ્રયાસ કર્યો છે. અને મિત્રો, રાજકારણમાં જે ડરે નહીં તે જીતે, એ વાતની જેમ વિપક્ષ આક્રમકતાથી પોતાનો આધાર મજબૂત કરી રહી છે હાલ. અને હર્ષ સંઘવી માટે આ એક વહીવટી અને રાજકીય કસોટી રહેશે. તેમને માત્ર નિવેદનોથી નહીં, પણ દારૂ, ડ્રગ્સ અને કાયદો વ્યવસ્થા મુદ્દે સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિથી બહાર આવીને જમીની સ્તરે સુધારો કરીને સાબિત કરવું પડશે. જો ગૃહ વિભાગ જનતાના ભરોસા પર ખરું નહીં ઉતરે તો જિગ્નેશ મેવાણીનો આ રેલો આગામી ચૂંટણીઓમાં ભાજપ માટે મોટો પડકાર રહેશે, એમાં કોઈ નવાઈ નહીં. અને ગુજરાતના આ રાજકીય મોરચે કોણ જીતશે, કોણ હારશે એ તો સમય બતાવશે, પણ એ વાત સ્પષ્ટ છે, હવે શબ્દો માત્ર શબ્દો નથી, તે મતભાવના છે, ગુસ્સા અને ભવિષ્યના સંકેત છે. હર્ષ સંઘવીની વહીવટી લડત હોય કે જિગ્નેશ મેવાણીનો જનાક્રોશ, આ રણ હવે અટકવાનું નથી. આગામી ચૂંટણીઓ સાથે સંઘર્ષનો ચુકાદો પણ લખાઈ જશે. ફરી મળીશું નવા ખુલાસા અને નવા રાજકીય તફાવતો સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.